હોબાળો સત્ર વારંવાર સ્થગિત બે હજાર પચીસ ના મોનસુન સત્રમાં લોકસભાની કાર્યવાહી શરૂ થતા જ વિપક્ષે બિહારમાં ખાસ સઘન સુધારા મુદ્દે તાત્કાલિક ચર્ચાની માંગ સાથે સૂત્રોચ્ચાર અને હોબાળો મચાવ્યો વિપક્ષે આ વિગતો પર ગહન ચર્ચા અને પ્રધાનમંત્રીની હાજરી માંગી જેની દબાણની બાબતે સત્રમાં મુશ્કેલી ઊભી થઈ સત્તાધારી પક્ષ અને ભાષા પર નિયંત્રણ લાવનાર સ્પીકર વચ્ચે શાંતિ લાવવી મુશ્કેલ થઈ ગઈ માત્ર એસઆઈઆર નહીં વિપક્ષે પાહલગામ પર થયેલા આતંકવાદી હુમલાના વિશ્લેષણ અને ઓપરેશન સિંદુરના મુદ્દે પણ ચર્ચા માંગી સત્રના તંગ વિસ્તાર વધાર્યા સતત સૂત્રોચ્ચાર અને વિરોધથી સરકારી કાર્ય પર અસર પડી હતી અને સત્ર વારંવાર સ્થગિત કરાયું સત્તાધારી પાર્ટીએ વિપક્ષ વ્યવસાય પર ટીકા કરી વિપક્ષ સંસદ બહાર પણ વિરોધ પ્રદર્શન કર્યું જેમાં સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી જેવી કોંગ્રેસની વરિષ્ઠ નેતાઓ પણ સામેલ રહી તેમણે વિધિ અને કાર્યક્રમને ગેરધિયનતાના પ્રયત્નો તરીકે નિર્દેશિત કરી અને આ મુદ્દે સતત દબાણ સત્તા દબાણ વધાર્યું વિપક્ષે આ વ્યવસ્થાને લોકશાહી માટે ખતરનાક અને અનિયમિત માનતા આવશ્યક ચર્ચા માંગી સ્પીકર ઓમ બિરલાએ સાંસદોને શાંતિપૂર્ણ અને વ્યવહારુ અભિગમ માટે કહ્યું પરંતુ વિરોધ પક્ષે વાદ વિવાદ ચાલુ રાખ્યો આ કારણે આજનું સત્ર દરમિયાન જ સ્થગિત કરવું પડ્યું આગામી દિવસોમાં આ મુદ્દા પર આગળ શું થાય તે જોવું બાકી છે intermittent pauses and hostilities are not enough to address the scale of humanitarian challenges confronting the people who grapple daily with acute shortages of food and fuel inadequate medical services and lack of access to education the way ahead is clear and india has been consistent in this regard the ongoing human suffering must not be allowed to continue humanitarian assistance needs to be facilitated in a safe sustained and timely manner there is no substitute to peace a ceasefire must be put in place. All hostages must be released. Dialogue and diplomacy remain the only viable paths to achieving these objectives. There are no other fixes or solutions. In conclusion, India underscores its readiness to contribute to efforts that are aimed at shaping a political horizon that restores hope for the Palestinians and achieving sustained peace in the Middle East.